મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગોધરામાં આરોગ્યમ કેન્સર હોસ્પિટલનું કર્યું ઉદ્ઘાટન. આદિવાસી વિસ્તારની આ સૌથી મોટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના દર્દીઓને હવે કેન્સરની સારવાર મળશે ઘર આંગણે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે સાંજે કેબિનેટ બેઠક. જૂની પેન્શન યોજના પર આવી શકે છે સકારાત્મક નિર્ણય. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, કર્મચારી મંડળ અને સરકાર બંને સકારાત્મક. રજાના દિવસે બેઠક બોલાવતા સર્જાયા અનેક રાજકીય તર્ક વિતર્ક. પશ્ચિમ બંગાળમાં મમતા સરકાર વિરુદ્ધ 6 જુનિયર ડોક્ટર્સ ઉપવાસ પર બેઠા. કામ પર જતા ડોક્ટર્સ પણ ભૂખ્યા રહીને કરી રહ્યા છે ડ્યુટી. આરોગ્ય સચિવને પદ પરથી દૂર કરવા, સરકારી હોસ્પિટલોમાં પૂરતી સલામતીની વ્યવસ્થા સહિતની માંગ સાથે ડોક્ટર્સ અડગ. મુંબઈના ચેમ્બુરમાં ઘટી મોટી દુર્ઘટના. દુકાનમાં લાગેલી આગે એક જ પરિવારના 2 બાળકો સહિત 7 લોકોના લીધા જીવ. ફાયર ફાઇટરની ટીમે આગ પર મેળવ્યો કાબુ. માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ 5 દિવસીય ભારતના પ્રવાસે. આજે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પરસ્પર હિતોના દ્વિપક્ષીય, ક્ષેત્રીય અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર કરશે ચર્ચા. ત્યારબાદ વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે પણ કરશે મુલાકાત. વડોદરાની ઘટના પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. કહ્યું, આ ઘટના બાદ ગુજરાતના દરેક પોલીસકર્મીનું લોહી ઉકળ્યું. આરોપીને ગમે ત્યાંથી શોધી કાઢી અપાશે કડક સજા. ભાયલી વિસ્તારમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટના આવી છે સામે. આજે શારદીય નવરાત્રીનું ચોથું નોરતું, માતા કુષ્માંડાની આરાધનાનો દિવસ. ગઈકાલે ખેલૈયાઓને બોલાવી ગરબાની રમઝટ. તો સાબરકાંઠાના શેરપુર ગામમાં પ્રાચીન ગરબાની પરંપરા યથાવત. સાવરકુંડલાના હાથસણી ગામે દેશી કેડિયું ચોરણી સાથે યોજાયા પુરુષોના રાસ ગરબા. ગાઝામાં મસ્જિદ પર થયેલા ઇઝરાયેલી હવાઈ હુમલામાં 24 લોકોના મોત, અનેક લોકો ઘાયલ. ઇઝરાયેલના હુમલાઓથી ધ્રુજ્યા બેરૂત અને ત્રિપોલી. લેબનને જવાબી કાર્યવાહીમાં ઉતરી ઇઝરાયેલ પર છોડ્યા રોકેટ. અને મહિલા ટી20 વર્લ્ડ કપમાં આજે ભારત પાકિસ્તાન આમને સામને. જીતના ઇરાદા સાથે ભારતીય ટીમ ઉતરશે મેદાનમાં. બપોરે 3:30 કલાકે મેચ થશે શરૂ.